Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું દૂધી અને ટામેટાનું સૂપ. જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારી નવી વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી શકે. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીશું. સૌપ્રથમ આપણે આ રીતે એક પ્રેશર કુકર લઈશું. હવે આપણે આમાં 1 કપ દૂધી છે આ રીતે છોલીને ઝીણી સમારીને નાખીશું. તો દૂધી અહીંયા આપણે 1 કપથી 1.5 કપ તમે લઈ શકો છો. સાથે આપણે હાફ કપ જેટલા ગાજર લીધા છે, ગાજર ઓપ્શનલ છે. એક નંગ ડુંગળી છે, એને પણ આ રીતે સ્લાઇસમાં કટ કરીને લઈશું આપણે. હવે અહીંયા મેં 3 નંગ ટામેટાં લીધા છે. તો દૂધી અને ટામેટાનું કોમ્બિનેશન છે ખૂબ જ સરસ લાગે છે સ્વાદમાં. હવે આપણે આમાં 3થી 4 કળી લસણ છે એને પણ થોડું ઝીણું સમારીને નાખી દઈશું, અથવા તમે આમ પણ નાખી શકો છો. હવે આપણે આમાં પાણી એડ કરવાનું છે. તો આપણા વેજીસ જે છે એ બધા ડૂબી જાય એટલું પાણી, અને માપમાં જોઈએ તો લગભગ 2.5થી 3 કપ જેટલું આપણે પાણી આમાં એડ કરવાનું છે. હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરીને મીડિયમ ફ્લેમ ઉપર આની આપણે ફક્ત 2 સીટી લેવાની છે. ધ્યાન રાખવાનું છે કે ગેસની ફ્લેમને હાઈ નથી રાખવાની, મીડિયમ ફ્લેમ ઉપર જ આપણે કૂક કરવાનું છે. ત્યારબાદ કુકરને ઠંડુ થવા દઈશું અને પછી કુકર ખોલીને જોઈ લઈએ તો આપણા જે વેજીસ છે એકદમ સરસ રીતે બફાઈ ગયા છે, કૂક થઈ ગયા છે. એને આપણે ગ્રાઇન્ડરની મદદથી ગ્રાઇન્ડ કરી લઈશું. હવે અહીંયા આપણે એક કઢાઈમાં 1 ચમચી જેટલું મેં બટર ગરમ કરવા મૂક્યું છે. તમે બટર અથવા તેલ ગમે તે લઈ શકો છો. ત્યારબાદ આપણે એમાં 2 કળી ઝીણું સુધારેલું લસણ નાખ્યું છે. લસણને આપણે 10થી 20 સેકન્ડ થોડું સોટે કરી લઈશું. ત્યારબાદ આમાં 2 ચમચી લીલા મરચાં છે એ નાખીશું. તો લીલા મરચાંનું માપ તમે તમારા સ્વાદ પ્રમાણે ઓછું વધારે કરી શકો છો. આપણે થોડી કોથમીરની જે ડાળખી હોય છે એને પણ ઝીણી સમારીને નાખીશું, એટલે કે કોરિએન્ડર સ્ટેમ્સ અને કહેવાય છે. હવે આપણે આને અડધી મિનિટ માટે આ રીતે તેલમાં થવા દઈશું. ત્યારબાદ આપણે આમાં 1 કપ જેટલી કોબીજ છે, કોબીજને નાખી દઈશું. ગેસની ફ્લેમને મીડિયમ રાખીશું અને કોબીજને પણ આપણે 1 મિનિટ થવા દઈશું.
તો કોબીજને આપણે થોડીવાર થવા દઈએ. ત્યારબાદ અહીંયા મેં જે આપણો બાફેલા વેજીસ હતા એને ગ્રાઇન્ડરની મદદથી આ રીતે એની એકદમ સ્મૂધ પ્યુરી બનાવી લીધી છે. તો આ પ્યુરી આપણે હવે એડ કરીશું કઢાઈમાં. તો એકદમ સ્મૂધ આપણી જે પ્યુરે છે એ તૈયાર થઈ છે. એને આપણે ગાળવાની હવે જરૂર નથી. એક વખત સારી રીતે મિક્સ કરી લઈએ. ગેસની ફ્લેમને અત્યારે મીડિયમ રાખીશું આપણે. હવે આપણે આને એક ઉભરો આવે ત્યાં સુધી કૂક કરી લઈશું. તો આપણું જે સૂપ છે એ સરસ રીતે ઉકળી ગયું છે. ત્યારબાદ આપણે આમાં કાળા મરીનો પાવડર છે 5 ચમચી એ નાખીશું. સાથે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને ફરીથી આને 5-1 મિનિટ માટે ઉકળવા દઈશું. તો અત્યારે આપણે ગેસની ફ્લેમને લો કરી દઈશું અને લો ફ્લેમ ઉપર આને 5થી 7 મિનિટ ઉકળવા દઈશું. મોટાભાગે બાળકો દૂધી નથી ખાતા, પણ જો તમે આ રીતે સૂપમાં દૂધી એડ કરીને એમને ખવડાવશો તો એ ચોક્કસ ખાશે. આ સૂપનો જે ટેસ્ટ છે એકદમ ખૂબ જ સરસ છે. બાળકોથી લઈને મોટાને પણ આ ટેસ્ટ ખૂબ જ ભાવશે. એક વખત આ રીતે ચોક્કસ આ સૂપની રેસીપી ટ્રાય કરજો. તો 5થી 7 મિનિટ થઈ ગઈ છે. હવે આપણું જે સૂપ છે એકદમ સરસ રીતે ઉકળી ગયું છે. આની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો, આ રીતની છે. આમાં આપણે કોર્નફ્લાવર નાખવાની પણ જરૂર નથી પડતી. એકદમ સરસ ક્રીમી આનું ટેક્સચર છે. તો તમે ઈચ્છો તો આમાં લીંબુનો રસ પણ લાસ્ટમાં એડ કરી શકો છો. આપણે ફ્રેશ કોથમીર નાખી દઈએ, મિક્સ કરી લઈએ. તો રેડી છે આપણું એકદમ સરસ ગરમા ગરમ દૂધી અને ટામેટાનું સૂપ, જે હેલ્ધી તો છે જ, સાથે સાથે ટેસ્ટી પણ છે. તો હવે આપણે આને સર્વ કરી લઈશું. તો આ ગરમા ગરમ સૂપ તમે શિયાળામાં પણ અને ચોમાસામાં પણ એન્જોય કરી શકો છો. ઇવન તમે ગમે ત્યારે સાંજે અથવા સવારે પણ આ સૂપને એન્જોય કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગે છે આ સૂપ. જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.